સિર્ફ ઇતના હી બોલને કા જીતની જરૂરત હૈ. જય સ્વામિનારાયણ. Good morning. નોટંકી. જય ગુડ નાઇટ નહીં, ગુડ મોર્નિંગ. જય Swaminarayan Vijay.
જય Swaminarayan.
Good morning.
Good morning.
જય સ્વામિનારાયણ જીયુ. જાનુ બોલી છે. જય સ્વામિનારાયણ. શું છે બ્રેકફાસ્ટમાં?
આ છે ગુલાબ ચટ્ટો.
ગઈ વખતે કંઈક ચંદન ચકોરી કહેતા હતા ને?
ચંદન ચકોરી અલગ હોય.
ગુલાબ ચટ્ટો કયા પ્રદેશનું નામ છે આ? હાચીન ગુલાબ ચટ્ટો કહેવાય એને?
સ્પેશિયલ પ્રીમિયમ આઈટમ છે.
આજે છે બાજરીનો રોટલો વઘારેલો અને ચા, અને વિજય એને કંઈક ગુલાબ ચટ્ટો નામ દે છે. I don't know ફાકો છે કે સાચું છે.
ગૂગલ કરજે.
ગૂગલમાં શું ગુલાબ ચટ્ટો, ગૂગલ ગોતે ગોટા ચડી જાય એમાં. જાનુને મજા આવી ગઈ. જાનુ કરતો યા, કેટલા બધા બબલ્સ થયા જાનુ. આમ જોતો મમ્મી સામે જાનુ. સમર ફન કર કર જલ્દી. હા, પકડ પકડ, લે આમ જો. જાનુ હાલે, આમ જો, અહીંયા છીએ. પાછળ જો, પાછળ જો. બસ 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 બસ. જો કેટલા મસ્ત ફ્લાવર થઈ ગયા. જીવ આવી ગઈ છે સ્કૂલેથી ઘરે અને ફ્લાવર્સ જો સમરમાં. ધીમે ધીમે જીયા. જુઓ, વાગી ગયા છે સાંજના 6:30, 6:45 અને આખી મંડળી જો નીકળી ગઈ છે બહાર. અમે લોકો જઈ રહ્યા છીએ restaurant માં ડિનર કરવા માટે, કારણ કે આજે ઘરે શાક કાંઈ હતું નહીં અને કઠોળ પલાળવાનું જરાક લેટ થઈ ગયું હતું. તો મેં કીધું શું બનાવું, ફોન કર્યો મેં, વિજયને. તો એ કહે કે બહારથી લઈ આવ્યા છે. તો મેં કીધું તમારે બહારથી લાવવું હોય તો અમને તો કંઈ વાંધો ન જ હોય ને, હે ને? સિર્ફ ઇતના હી બોલને કા જીતની જરૂરત હૈ, હે ને? વધારે બોલે ને તો શબ્દ વપરાઈ જાય, વપરાવું ન જોઈએ ક્યાં, હે ને? હલો, હા.
હા.
જો જો, આ જો જો, ચાલો જોઈએ ક્યાં જવું આપણે આજે,
ઊભી રે જાનુ. હે, હું તને લઈ જાઉં ત્યાં
ક્યાં જવું? સરપ્રાઈઝ. જુઓ, અમે આવી ગયા છે kingsbury. હવે તો તમારું સરપ્રાઈઝ ખોલો, આપણે ક્યાં જવાના? હે
ડિનર કરવા.
લે, પણ કયા restaurant માં? થોડાક નજીક તો આવો, તમે વિડીયોમાં નથી આવતા.
Bombay spice, Bombay spice.
હા, Bombay spice, okay. એના મજા આવે છે, ચાય અને ચપાતી. થોડાક વહેલા આવ્યા છે એટલે ડેફિનેટલી અહીંયા જો શેરડીનો રસ મળે, એટલે ડેફિનેટલી ટ્રાફિક તો નહીં હોય. એને પકડજો, એને બહુ ઉતાવળ છે દોડવાની. વિજય, વધારે પડતું વધી ગયું એવું નથી લાગતું? એક એમ જો નીચે જો, એક મૂકીને એક શોપ થઈ ગઈ છે, restaurant restaurant, ક્યાં જવું ને ક્યાં ન જવું એવું થઈ ગયું છે. હે, ધોમ છે.
છે.
હા, હમણાં છેલ્લા એક વર્ષમાં તો આમ બાજુ બાજુમાં ખુલી ગયા છે. જો શાકની શોપ ખુલી છે તો શાક લેતી આવું.
અકેલાઈ ગયો જો
ખુલી છે નથી
કે હવે ત્યાં લઈને ગયું.
નથી. જો, હા, જાનુ જાનુ વેઇટ કર. જાનુબેન, તમે શું લેશો? હે, શું છે મેન્યુમાં? હા હા હા, અહીંયા જો, જાનુને કયો ઓર્ડર આપી દે.
ઊભી રે છે ચિપ્સ. ઊભી રે, જોવા દે મને. તું બેસી જા, હરખી બેસી જા.
નામ ક્યાં લખ્યું છે?
છેલ્લે છે એનું.
હા, બસ એટલું મંગાવો, પછી હમણાં લે. જાનુ જો ઉતાવળી થાય છે.
ઊભી રે છે ના ઘોડા છે.
વેઇટ કર બેટા, આપે છે ટેડી. જ્યુસ કેવું છે જીવ? ખટ્ટું. જાનુ જો, જાનુ
હે.
જો, જીવ ને જાનુ તો સ્ટાર્ટર આવી ગયું છે, હે ને જાનુ?
આ શું છે?
કબાબ બધા બધા.
જાનુડો જો, શું કામ મોઢાડે તું એને? જો restaurant માંથી જમીને નીકળી ગયા છીએ અને મેં કીધું હવે છે ને બહુ ભારે ભારે લાગે છે તો ઘરે ન જ જાઉં, park માં જઈએ. તો અમે ચલો આવી ગયા છીએ park માં અને અહીંયા છોકરા બધા જો જાનુ આવી, જાનુ બતાવો.
જાનુ.
નાના હતા તે નહોતા ખાધા હિંચકા?
નહીં.
ને હવે લાભ લઈશ.
આવા નહોતા.
આવા નહોતા. જાનુ જો આ બાજુ. જાનુ.
જાનુ, આવું છે આમાં?
સનસેટ જો પાછળ બહુ મસ્ત આવે છે.
હા, આવ્યો. બસ જો હવે આમ.
જોઈ લે. વાહ, તો આપણે આજનો વ્લોગ અહીંયા આગળ જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. See you tomorrow in another vlog.